મોરબી જિલ્લામાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. મળતી માહિતી મુજબ કુંજન સંદીપભાઈ સંચાણીયા મૂળ ગામ મકનસર રહેતી અને ઉંમર વર્ષ 16 વિદ્યાર્થીની સવારના સમયે રેલવે સ્ટેશન પાસે મેડિકલ કોલેજની ફૂટપારી પાસે ગટર છે તેમાં પડી ગઈ હતી. જોકે મેડિકલ કોલેજના સિક્યોરિટીનું ધ્યાન જતાં સગીરાને હેમખેમ બહાર કાઢવામાં આવી હતી અને સગીરાને કોઈ જાનહાનિ થઈ નથી. આ ફૂટપારી પાસે ગટર છે તેમાં ઘણા સમયથી ગટરનું ઢાંકણું ખુલ્લું હોવાથી લોકો અવારનવાર તેમાં પડી જાય છે. લોકોમાં ભય રહે છે, કારણ કે ચોમાસામાં તેમાં પાણી ભરાઈ જાય છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક તે ગટર પર ઢાંકણું લગાડે તેવી મોરબીના લોકો દ્વારા માંગ કરવામાં આવી છે અને અવારનવાર ધક્કા ખાઈને થાકી ગયા છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈપણ જવાબ મળ્યો નથી. Story report by Himanshu Solanki, Morbi.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.